કોરોના અને તૌકતે વાવાઝોડાને લઈ રાજ્ય સરકાર દ્વારા હાલમાં મેડિકલ ક્ષેત્રે જોડાયેલા તમામ કર્મચારીઓને હડતાલ, રજા સહિતના જવા પર પ્રતિબંધ મુકાયો છે. ત્યારે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસરોની વિવિધ માંગ સાથેની હડતાલમાં સીએચસી અને પીએચસીના તમામ ડોક્ટરો પણ જોડાયા હતા અને બદલી કરાયેલા ડોક્ટરોના ઓર્ડર તાત્કાલિક રદ કરવા માંગ કરાઈ હતી.
સુરત ઇન સર્વિસ તબીબોના પ્રશ્નોને માંગણીનો ઉકેલ માટે એસોસિએશને સરકાર કરેલી રજૂઆતનો હકારાત્મક અને સકારાત્મક રીતે કોઈ જવાબ ન આવતા આજથી હડતાલ પર જવાનો નિર્ણય કર્યો છે. જેને લઈને સોનગઢથી લાવેલા અકસ્માત કેસના દર્દીને ગંભીર હાલતમાં સ્મીમેર લઈ જવાનું કહી ડોક્ટરોએ હાથ ઉપર કરી લીધા હોવાનો કિસ્સો સામે આવ્યો છે. ઇન સર્વિસ ડોક્ટરે જણાવ્યું હતું કે આવા સમયમાં અમે એક જ માંગણી કરી રહ્યા છીએ કે બદલી કરેલા ડોક્ટરોના ઓર્ડર તાત્કાલિક ધોરણે રદ કરાય, નહીંતર તમામ ઇન સર્વિસ ડોક્ટરો સામૂહિક રાજીનામા લાખીને બેઠા છે. અમે માનવતાના ધોરણે આજે પણ કામ કરવા તૈયાર છે, પરંતુ આવા બદલીના દબાણમાં કામ નહીં થાય. માંગણીઓ કરવી એ અમારો હક છે. સુરત નવી સિવિલ હોસ્પિટલના સીએમઓ ડોક્ટર ઓમકાર ચૌધરીએ કહ્યું હતું કે ચર્ચા બેઠકની આતુરતાથી રાહ જોવાતી હતી. તેમાં એસોસિએશનના હોદ્દેદારોએ બિનજરૂરી અને કસમયના પ્રતિનિ પ્રતિનિયુક્તના આદેશો કરીને ઇન સર્વિસ તબીબોનો આઘાત આપ્યો છે. આ બાબતે એસોસિએશનની તાકીદની ઓનલાઈન બેઠક તારીખ સત્તરમીના રોજ મળેલી બેઠકમાં હોદ્દેદારોને થયેલા પ્રતિનિયુક્તના આદેશો અંગે સઘન ચર્ચા વિચારણા કરવામાં આવી અને એમ ન થાય તો અઢારમીથી એસોસિએશનના હોદ્દેદારોના પ્રતિનિયુક્તના આદેશો રદ થાય ત્યાં સુધી ઇન સર્વિસ તબીબોએ અચોક્કસ મુદતની હડતાલ પર જવાનો નિર્ણય કર્યો છે.
ડૉક્ટર ઓમકાર ચૌધરી, मैं સિનિયર મેડિકલ ઓફિસર હું. આજે જો આપના જીડા તરફથી જો છે, ગુજરાત યુનિવર્સિટી ડૉક્ટર એસોસિએશન, આનું તરફથી એ પહેલાં આપના પેન ડાઉન સ્ટ્રાઇક, જેમાં કે બહુ સફર ન થાય દર્દીઓ, માનવતાનો આ રાખીને આપણે ચાલુ કરી હતી. અને ચોવીસ તારીખનું માસ સીએલ માટે એક જે છે અગાઉથી અઠવાડિયા અગાઉથી કે હું જવાનું છું એ જાણ કરવામાં આવી હતી. પણ આ આંદોલનની શરૂઆત જમાં જાણી જોઈને આજે જીડાનો જે હોદ્દેદારો છે, જો સિનિયર હોદ્દેદાર, તો આનું જાણી જોઈને સિનિયર કોઈથી બીજી જગ્યાએ દૂર દૂર જગ્યાએ ડેપ્યુટેશન પર મૂક્યું છે, બરાબર છે. આનું હું સખ્ત વિરોધ કરું છું. અત્યારે બીજું કોઈ નથી, મારા એક ડિમાન્ડ કે આ જો આ જો અત્યારે પરિસ્થિતિમાં ડેપ્યુટેશનની જો ત્રણ જણા ડેપ્યુટેશન થઈ ગયા, આ બીજાને થવાનું છે, આ ડેપ્યુટેશનનો ઓર્ડર કેન્સલ થાય તાત્કાલિક અસરથી. આમાં આ જો મારું આંદોલન છે જીવન, મારે એક જ કહું છે કે મારો ડિમાન્ડ અને ટીચર્સનું ડિમાન્ડ એક જ છે. જ્યારે ટીચર્સનું ડિમાન્ડ પૂરું થઈ ગયું તો મારું ડિમાન્ડ પૂરું કેમ ન? અને હું લોકો કોઈ અત્યારે ઇમરજન્સી છોડ્યો નથી, ઇમરજન્સી સારવાર ચાલુ છે, ખાલી પેન ડાઉન સ્ટ્રાઇક હતો. અને તેમ છતાં પણ સરકારે જાણી જોઈને જો જીડાનો જે હોદ્દેદારો છે, નામજોગ દાખલા તરીકે પ્રેસિડેન્ટ હોય કે ટ્રેઝર હોય કે જે હોય, બધાની દૂર દૂર જો છે આ રિમોટ પ્લેસમાં ડેપ્યુટેશન મૂકી ત્રીસ ત્રીસ દિવસ, આનો વિરોધ કરીએ છીએ. અને મારો એક જ મુદ્દો અત્યારે છે કે આ ડેપ્યુટેશન કેન્સલ થાય પછી લોકો હજુ કામ પર આવે.
આજના શું કાર્યક્રમ રહેશે?
આજનું અત્યારે બધા ભેગા થઈએ છીએ. અત્યારનું નવ વાગે, સવાર નવ વાગે તમામ ડૉક્ટરો ડિસ્ટ્રિક્ટથી અને સિટીથી બધા સ્ટ્રાઇક પર છીએ, બરાબર. અને અત્યારે ભેગા થઈએ છીએ હિમોફિલિયા સેન્ટરમાં, ત્યાંથી સૌથી પહેલાં કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે જઈશું.
એમાં કેટલા મુદ્દાઓ રહેશે?
મારે એક જ મુદ્દા છે, તે ડેપ્યુટેશન જો છે તે કેન્સલ કરો. બીજી મુદ્દા તમારો છે, બીજી મુદ્દા કહું છું કે અત્યારે એક જ કે ડેપ્યુટેશન કેન્સલ કરો.
હાલ સુરત સહિત રાજ્યમાં કોરોના સાથે હવે તૌકતે વાવાઝોડા તારાજી સર્જી રહ્યું છે. એ સમયે રાજ્ય સરકાર દ્વારા મેડિકલ ક્ષેત્રે જોડાયેલા તમામને રજા પર જવા, હડતાલ કે દેખાવ કરવા પણ પ્રતિબંધ મૂક્યો છે. સુરતમાં તબીબોની હડતાલને લઈ દર્દીઓની હાલાકીનો સામનો પણ કરવો પડ્યો છે. Azhar Qureshi, G twenty news.